નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં બારસો બારથી બારસો ચોત્રીસ, ગોંડલમાં અગિયારસો એકત્રીસથી બારસો એકસઠ, જામનગરમાં નવસો પચાસથી બારસો એકવીસ, જામજોધપુરમાં અગિયારસો નેવું થી બારસો અગિયાર, ઉપલેટામાં અગિયારસો થી અગિયારસો સાડત્રીસ, વિસાવદરમાં નવસો તોતેરથી અગિયારસો એકાવન, ધોરાજીમાં અગિયારસો સોળથી બારસો અગિયાર, પોરબંદરમાં નવસો થી નવસો એક, અમરેલીમાં અગિયારસો છ્યાસી થી બારસો બે, તળાંજામાં એક હજાર દસથી એક હજાર ને અગિયાર, હળવદમાં બારસો ત્રીસથી બારસો સાઠ, ભાવનગરમાં અગિયારસો અગિયારથી અગિયારસો બાર, બોટાદમાં અગિયારસો પંચાણું થી અગિયારસો છન્નું, વાંકાનેરમાં અગિયારસો ઓગણએંસી થી અગિયારસો એંસી, ભચાઉમાં બારસો વીસથી બારસો સુડતાલીસ, દશાડા પાટડીમાં બારસો છવ્વીસથી બારસો પાંત્રીસ, માંડળમાં બારસો ત્રેવીસથી બારસો છત્રીસ, ડીસામાં બારસો પચાસથી બારસો સાઠ, ભાંભરમાં બારસો એકતાલીસથી બારસો એકોતેર, પાટણમાં બારસો એકત્રીસથી બારસો એંસી, ધાનેરામાં બારસો ત્રેપનથી બારસો ઓગણસિત્તેર, મહેસાણામાં એક હજાર તેતાલીસથી બારસો બોતેર, વિજાપુરમાં બારસો પંચાવનથી બારસો સાઠ, હારીજમાં એક હજારથી બારસો ત્રીસ, માણસામાં બારસો ચાલીસથી બારસો સિત્તેર, ગોઝારિયામાં બારસો પિસ્તાલીસથી બારસો છેતાલીસ, કડીમાં બારસો વીસથી બારસો પચાસ, વિસનગરમાં બારસો બાવીસથી બારસો છાસઠ, પાલનપુરમાં બારસો પચાસથી બારસો એકસઠ, થરામાં બારસો પંચાવનથી બારસો સિત્તેર, દહેગામમાં બારસો ત્રીસથી બારસો પંચાવન, ભેલડીમાં બારસો ચાલીસથી બારસો એકતાલીસ, કલોલમાં બારસો ઓગણચાલીસથી બારસો સાઠ, સિદ્ધપુરમાં બારસો પાંત્રીસથી બારસો ઓગણસિત્તેર, હિંમતનગરમાં બારસો ત્રીસથી બારસો છપ્પન, કુકરવાડામાં બારસો વીસથી બારસો ત્રીસ, ઈડરમાં બારસો ત્રીસથી બારસો છેતાલીસ, બેચરાજીમાં બારસો અડતાલીસથી બારસો પાસઠ, વિરમગામમાં બારસો ચુમ્માલીસથી બારસો ચોપન, થરાદમાં બારસો ચાલીસથી બારસો બ્યાસી, રાસણમાં બારસો ત્રીસથી બારસો સાઠ, રાધનપુરમાં બારસો ચાલીસથી બારસો સિત્તેર, લાખાણીમાં બારસો અઠ્ઠાવનથી બારસો એકોતેર, પ્રાંતિજમાં બારસો ત્રીસથી બારસો સાઠ, વારાહીમાં બારસો ત્રીસથી બારસો ઓગણચાલીસ, ચાણસ્મા બારસો ઓગણચાલીસથી બારસો અઠ્ઠાવન. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.